મહિસાગર જિલ્લો કે જ્યાં ગેરકાયદે લાકડા ચોરીનો પર્દાફાશ થયો. ગેરકાયદે લાકડા કટિંગ કરીને લઈ જતા બે વાહન ઝડપાયા. મહિસાગર વન વિભાગે નાઇટ પેટ્રોલિંગમાં બે વાહનો જપ્ત કર્યા. લાકડાના જથ્થા અંગે જરૂરી મંજૂરી ન મળતા જપ્તી કરવામાં આવી. મહિસાગર જિલ્લામાં ગેરકાયદે લાકડા કટિંગ કરીને લઈ જતા બે વાહનો ઝડપાયા. તપાસ કરતા બે વાહનોમાં ગેરકાયદે લાકડા લઈ જવાતા હોવાનું ખુલ્યું. જો કે ત્યારબાદ મહિસાગર વન વિભાગે નાઇટ પેટ્રોલિંગ વધુ સઘન કરી દીધું છે. લાકડાના જથ્થા અંગે જરૂરી મંજૂરી ન મળતા જપ્ત કરવામાં આવ્યા છે. હાલ તો સમગ્ર મામલે તપાસ ચાલુ છે. મહિસાગર જિલ્લામાં ગેરકાયદે લાકડા કટિંગ કરીને લઈ જતા બે વાહનો ઝડપાયા. તપાસ કરતા બે વાહનોમાં ગેરકાયદે લાકડા લઈ જવાતા હોવાનું ખુલ્યું. જો કે ત્યારબાદ મહિસાગર વન વિભાગે નાઇટ પેટ્રોલિંગ વધુ સઘન કરી દીધું છે. લાકડાના જથ્થા અંગે જરૂરી મંજૂરી ન મળતા જપ્ત કરવામાં આવ્યા છે. હાલ તો સમગ્ર મામલે તપાસ ચાલુ છે.